Welcome back to my YouTube channel Vijay Makwana family વ્લોગમાં ફરી એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ, મારી હાળી છે એમની વાડીએ. તો જો અહીંયા આ રીતના કાંઈક લીંબુ ને એવું બધું છે, જે તમે જુઓ છો અત્યારે. આ બાજુ લીંબુના છોડ છે સરસ મજાના. તો આ ઘણા બધા છે એવા. અને આ બાજુ શું છે, આ કાંઈક ગુલાબ છે કે, તો આ રીતનો બધો ઝાડવાને એવું બધું છે ટૂંકમાં. તો જો સરસ મજાનો વ્યૂ આવે છે અહીંયા, જે તમે જોવો છો. આ બાજુ શું છે, બકરા છે, જુઓ નાના નાના બચ્ચા છે, જુઓ. તો આ રીતનો સરસ મજાનો મકાન છે આ લોકોના વાડીમાં છે. તો જો અત્યારે તો બધું આ બાજુ કામ હાલે છે, એટલે ત્યાં ખોદાણ કામ કરે છે આ લોકો. આ અમારા કાકાજી છે, જે ભાવનગરના કિંગ કહેવાય ને, કિંગ એ છે, કિંગ નંબર વન. ખોટું ખોટું કહું. આ કાકા છે ને વ્યવસ્થિત માણસ છે, સીધા છે, અને એમની માટે અમે અત્યારે છોકરી ગોતતી છીએ.
મારા હજી હજી મારા છોકરાઓ બાકી છે હજી.
અરે એમ થોડુંક હાલે, એટલે કોઈને જો ધ્યાનમાં હોય ને તો કહેજો, આપણે કરવાનું છે. એ ક્યાં ગયા? હાલા ઈસકો આવ્યો, મેં કીધા શું આવ્યું. તો જો સરસ મજાનું આ બધું દેખાય છે. તો હાલો હવે આપણે જઈશું બીજું એક ઘર છે ત્યાં. તો પહેલાં તમને હજી એકવાર હું વાડીની મુલાકાત કરાવું, લીંબુ છે કે નહીં આપણે જોઈએ જરાક. એ ભાઈ લીંબુ છે આમાં? દેખાડું જો હોય ને તો. આપણને વાડીનો બહુ અનુભવ નથી, પણ છતાંય જો આ રીતના લીંબુ છે આમાં. જો સરસ મજાના લીંબુ છે, દેખાય છે. જો અહીંયા છે, પછી આ બાજુ આમ તો ઘણા બધા દેખાય છે. બહુ સરસ મજાના લીંબુ છે. જો આ રીતે છે, આ વાડી છે આખી. તો મિત્રો વિડીયોમાં નવા હો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને બધા જ મારા આવનારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહેશે. તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. તો આ રીતે કાંઈક બધી વાડી છે જે આપણે તમને અત્યારે મેં બતાવી. આ બાજુ શું છે, ફૂલ છે, કરેણ. તો ચાલો મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, ધ્યાન રાખજો તમારું.